નમસ્કાર મિત્રો, welcome to the channel. તો આજે આપણે જનરલ નોલેજના Most IMP 100 પ્રશ્નો લઈને હાજર થયા છીએ. આજે આપણે પ્રશ્ન 401થી 500 સુધીના Most IMP 100 પ્રશ્ન જોઈશું. આ ભાગ પાંચમો છે. ચાર ભાગ તમે ન જોયા હોય તો પ્લે લિસ્ટમાં જઈને જોઈ શકો છો. Most IMP topic છે, મોટા ભાગના પ્રશ્ન તમને મળી જશે. આપણે લગભગ 6000 પ્રશ્ન જોઈશું. તો ચાલો આપણે આ પ્રશ્નો ચાલુ કરીએ. ગુજરાતનું કયું હવાઈ મથક સંરક્ષણ ખાતું સંભાળે છે? જામનગર. ગુજરાતનું એકમાત્ર આંતરરાષ્ટ્રીય હવાઈ મથક અમદાવાદ હવાઈ મથક, સરદાર પટેલ. કાગળ ઉદ્યોગનું જાણીતું સ્થળ સોનગઢ, બારેજડી, બાવળા. ઇજનેરી ઉદ્યોગનો સૌથી વધુ વિકાસ કયા શહેરમાં થયો છે? અમદાવાદ. હેમુ ગઢવીનું નામ કયા ક્ષેત્ર સાથે સંકળાયેલું છે? લોકગીત. કેન્દ્રીય ધારાસભાના પ્રથમ ભારતીય અધ્યક્ષ વિઠ્ઠલભાઈ પટેલ. આપણે વિધાનસભા વિઠ્ઠલભાઈ પટેલ ભવન તરીકે ઓળખાય છે. જ્યોતિસંઘ નામના સંસ્થાના સ્થાપક મૃદુલા સારાભાઈ. બ્રિટિશ પાર્લામેન્ટના પ્રથમ હિન્દી સભ્ય Dadabhai Naoroji, Grand Old Man of India. Oil engine ઉદ્યોગ માટે પ્રખ્યાત સ્થળ રાજકોટ. બંસીલાલ વર્માનું નામ કયા ક્ષેત્રે સંકળાયેલું છે? ચિત્રકળા, વ્યંગ ચિત્રકાર. ગુજરાતમાં આદિવાસીઓના ઉદ્ધારક તરીકે કોણ જાણીતા છે? ઠક્કર બાપા, અમૃતલાલ ઠક્કર. પ્રશ્ન 412. ઝવેરી બહેનો દર્શના ઝવેરી અને નૈના ઝવેરી કયા નૃત્ય માટે પ્રખ્યાત છે? મણિપુરી નૃત્ય. કચ્છના રણમાં ભૂલા પડેલા લોકોનો જીવ બચાવનાર સંત દાદા મેકરણ, જેને આપણે મેકરણ કાપડી તરીકે પણ ઓળખીએ છીએ. જેસલ તોરલની સમાધિ કયા શહેરમાં છે? અંજાર. સંત આપાગીગાની સમાધિ કયા શહેરમાં છે? સત્તાધાર. વિધવા અને ત્યક્તાના તારણહાર ગણાતા સમાજસેવિકા પુષ્પાબેન મહેતા. સ્વામી દયાનંદ સરસ્વતીનું જન્મસ્થળ ટંકારા, મોરબી. મુસ્લિમ તીર્થધામ મીરાદાતર ક્યાં આવેલું છે? ઉનાવા, પાટણ. ઇન્દુલાલ યાજ્ઞિકનો આશ્રમ કઈ જગ્યાએ છે? નેનપુર, ખેડા. આ એમપી પ્રશ્ન છે. ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન કોના હસ્તે કરવામાં આવ્યું હતું? રવિશંકર મહારાજ. ગુજરાતની પ્રથમ બુનિયાદી શાળા શરૂ કરાવનાર બબલભાઈ મહેતા. પુસ્તકાલય પ્રવૃત્તિના પ્રણેતા મોતીભાઈ અમીન. ગુજરાતમાં સદવિચાર પરિવારના સૂત્રધાર હરિભાઈ પંચાલ. આ એમપી પ્રશ્ન કહેવાય. ગરબીઓ માટે પ્રખ્યાત દયારામ, તેમનો જન્મ ક્યાં થયો હતો? ડભોઈ. ખૂબ મહેનત હોય તો જ આ બધું આવડે.
રતુદાન રોહડિયા અને શિવદાન ગઢવીએ કયા ક્ષેત્રે નોંધપાત્ર ફાળો આપ્યો છે? ચારણી સાહિત્ય. ગરબો શબ્દ કયા શબ્દ પરથી બન્યો છે? ગર્ભદીપ. ગુજરાતની ત્રણેય શક્તિપીઠો પર ગરબા લખનાર વલ્લભ મેવાડો. સુરત જિલ્લાના દુબળા આદિવાસીઓનું નૃત્ય હાલી નૃત્ય. ભરૂચ જિલ્લામાં શિયાળામાં થતું નૃત્ય આગવા. ચોરવાડ અને વેરાવળની ખારવણ બહેનો ધાબુ ભરતી વખતે કયું નૃત્ય કરે છે? ટિપ્પણી. ઉત્તર ગુજરાતમાં માથે માંડવી કે જાગ મૂકીને બહેનો કયું નૃત્ય કરે છે? માંડવી અને જાગ નૃત્ય. મહેસાણાના ઠાકોર દ્વારા હાથમાં રૂમાલ રાખી કરાતું નૃત્ય રૂમાલ નૃત્ય. રાંદલ માતાની સ્તુતિ માટે કરાતું નૃત્ય હમચી કે હીચ નૃત્ય. જાફરાબાદના સીદી આદિવાસીઓનું નૃત્ય સીદી ધમાલ. સીદી આદિવાસીઓના લોકનૃત્યમાં હાથમાં શું રાખીને ખખડાવવામાં આવે છે? મુસીરા. બનાસકાંઠાના ઠાકોરોનું લોકનૃત્ય મેરાયો. ડાંગ જિલ્લાના આદિવાસીઓનું ડાંગી નૃત્ય ચાળો. આ Most imp પ્રશ્ન કહેવાય બધાએ. અસાઈ ઠાકરે લખેલા ભવાઈ વેશમાં સૌથી જૂનામાં જૂનો વેશ રામદેવ પીરનો વેશ. ગુજરાતમાં કુલ વસ્તીના કેટલા ટકા આદિવાસીઓ છે? 14.92%. ગુજરાતમાં ગુજરાતી ભાષી લોકોની સંખ્યા કુલ વસ્તીના કેટલા ટકા છે? 89.36%. ગુજરાતમાં 2011ની વસ્તી ગણતરી પ્રમાણે સૌથી વધુ વસ્તી ધરાવતું શહેર અમદાવાદ. ગુજરાતમાં દર વર્ષે નાના મોટા કેટલા મેળા ભરાય છે? લગભગ 1600. ગુજરાતમાં સૌથી વધુ મેળા કયા માસમાં ભરાય છે? શ્રાવણ. ભરત ભરેલા છત્રીઓ કયા મેળાનું વિશિષ્ટ આકર્ષણ છે? તરણેતર. શામળાજીનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? અરવલ્લી. દેવઉઠી અગિયારસ, કાર્તકી પૂર્ણિમા સુધી. ગધેડાઓના ખરીદ વેચાણ માટે પ્રખ્યાત મેળો વૌઠાઓનો મેળો. ગાંધીનગર જિલ્લાના રૂપાલમાં પલ્લી ક્યારે ભરાય છે? આસો સુદ નોમ. વૌઠાનો મેળો ક્યાં અને ક્યારે ભરાય છે? અમદાવાદ. કાર્તકી 11થી પૂનમ. ગોળ ગધેડાનો મેળો જેસવાડામાં, દાહોદ. પ્રશ્ન 449. તરણેતરનો મેળો ક્યાં અને ક્યારે ભરાય છે? સુરેન્દ્રનગર, ભાદરવા સુદ ચોથ, 5 અને 6. ખેડા જિલ્લાના ડાકોરમાં કયા માસની પૂનમે મોટો મેળો ભરાય છે? આસો. કઈ નદી નજીક ભવનાથનો મેળો ભરાય છે? સુવર્ણરેખા, જુનાગઢ. ભવનાથનો મેળો ક્યારે ભરાય છે? મહાશિવરાત્રિની મધ્યરાત્રિએ. ગુજરાતમાં પ્રથમ રેડિયો કેન્દ્ર કોણે અને ક્યાં શરૂ કર્યું? મહારાજા સયાજીરાવ ગાયકવાડ, વડોદરા, 1939.
ગુજરાતમાં ટેલિવિઝનનો પ્રારંભ ક્યાંથી થયો? પીજ, ખેડા. રાષ્ટ્રપતિ તરફથી ગુણવત્તાનું પ્રમાણપત્ર મેળવનારી ફિલ્મોના નામ જણાવો. નંદન વન કસુંબીનો રંગ. પ્રથમ રંગીન ગુજરાતી ફિલ્મ લીલુડી ધરતી. ગુજરાત સરકારે સૌ પ્રથમવાર કરમુક્તિ આપી હોય તેવી ફિલ્મ અખંડ સૌભાગ્યવતી. લક્ષ્મી ફિલ્મ સ્ટુડિયો ક્યાં આવેલો છે? વડોદરા. અમદાવાદના કયા સ્થળે 7 નદીઓનો સંગમ થાય છે? વૌઠા. કઈ કઈ નદી? ખારી, મેસો, શેઢી, માઝુમ, વાત્રક, હાથમતી અને સાબરમતી. ગુજરાતની કઈ ભાષાની લિપિ નથી? કચ્છી. ગુજરાતનો કયો મેળો દેશ વિદેશમાં પ્રખ્યાત છે? તરણેતર. મેરાયો નામના લોકનૃત્ય વખતે ગવાતો શૌર્યગાનને શું કહે છે? હુડીલા. પુરાણી બંધુઓએ ગુજરાતમાં કઈ વૃત્તિને વેગ આપ્યો? વ્યાયામ. એક હાથમાં દોરીનો છેડો અને બીજા હાથમાં દાંડિયો પકડીને કરવામાં આવતા નૃત્યને શું કહે છે? ગોફ ગુંથન. તણછાઈનું કાપડ કયા શહેરની વિશિષ્ટતા છે? સુરત. બાલભોગ્ય લોકકથાઓ અને લોકગીતો તરફ ધ્યાન દોરનાર ગીજુભાઈ બધેકા. ભારતમાં મુસ્લિમ સલ્તનતનો પાયો નાખનાર મોહમ્મદ ઘોરી. તરાઈનું પ્રથમ યુદ્ધ ક્યારે અને કોની વચ્ચે થયું હતું? 1191, મોહમ્મદ ઘોરી અને પૃથ્વીરાજ ચૌહાણની જીત. ગુલામ વંશના સ્થાપક કુતુબુદ્દીન ઐબક. ભારતમાં પ્રથમવાર ચાંદી અને તાંબાના અરબી સિક્કા ચલણમાં મૂકનાર શમસુદ્દીન ઐબક. ભારતની પ્રથમ સ્ત્રી રાજ્યકર્તા રજિયા સુલતાના. ખિલજી વંશના સ્થાપક સુલતાન જલાલુદ્દીન ખિલજી. પ્રશ્ન 473. તઘલક વંશના સ્થાપક ગિયાસુદ્દીન તુઘલક. મોહમ્મદ બિન તઘલકના સમયમાં કયો આરબ મુસાફર ભારત આવ્યો હતો? ઇબ્ન બતુતા. કોના સમયમાં તૈમૂર લંગે દિલ્હી પર આક્રમણ કરી લૂંટ ચલાવી? નસીરુદ્દીન તુઘલક. સૈયદ વંશના સ્થાપક ખિઝ્ર ખા. પોતાની રાજધાની દિલ્હીથી દૌલતાબાદ ખસેડનાર મોહમ્મદ બિન તઘલક. લોદી વંશના સ્થાપક બહલોલ લોદી. આગ્રા નગર વસાવનાર સિકંદર લોદી. દિલ્હી સલ્તનતનો છેલ્લો રાજા ઇબ્રાહિમ લોદી. પાણીપતનું પ્રથમ યુદ્ધ કોની અને ક્યારે વચ્ચે થયું હતું? 1526, બાબર ઇબ્રાહિમ લોદી, બાબરની જીત. ભારતમાં મુઘલ સામ્રાજ્યનો સ્થાપક બાબર. પેશાવરથી કોલકાતા સુધીનો ગ્રાન્ડ ટ્રંક રોડ બંધાવનાર શેરશાહ સૂરી. પાણીપતનું બીજું યુદ્ધ ક્યારે અને કોની વચ્ચે થયું હતું? 1556, અકબર હેમુ, એમાં અકબરની જીત.
હલ્દી ઘાટીનું યુદ્ધ ક્યારે અને કોની વચ્ચે થયું હતું? અને પરિણામ 1576, અકબર મહારાણા પ્રતાપ, અકબરની જીત. અકબરે કયો ધર્મ સ્થાપ્યો? દીને ઇલાહી. જહાંગીરનું મૂળ નામ સલીમ. જહાંગીરની બેગમનું નામ નૂરજહાં મહેરુન નિશા. કયા અંગ્રેજ પ્રતિનિધિએ જહાંગીર પાસે સુરતમાં વેપાર કરવાની પરવાનગી માગી? Sir Thomas Roe. Lal Qila Jama Masjid બંધાવનાર શાહજહાં. ગુરુ તેગ બહાદુરની હત્યા કરાવનાર ઔરંગઝેબ. ભારત આવવાનો નવો જળમાર્ગ શોધનાર વાસ્કો ડી ગામા. પ્લાસીનું યુદ્ધ ક્યારે અને કોની વચ્ચે થયું હતું? 1757, ક્લાઇવ અને સિરાજુદ્દૌલા. ભારતનો પ્રથમ ગવર્નર રોબર્ટ ક્લાઇવ. ભારતનો પ્રથમ ગવર્નર જનરલ વોરન હેસ્ટિંગ્સ. જિલ્લાઓમાં દીવાની અને ફોજદારી કોર્ટોની સ્થાપના કરાવનાર વોરન હેસ્ટિંગ્સ. લોર્ડ કોર્નવોલિસે કાયદાનું કયું પુસ્તક લખ્યું હતું? Cornwallis code. સહાયકારી યોજના દાખલ કરાવનાર ગવર્નર જનરલ લોર્ડ વેલેસ્લી. ભારતમાં મરાઠાઓનો શાસનનો અંત લાવનાર લોર્ડ હેસ્ટિંગ્સ. ગુલામી પ્રથાને માનવ બલિ પર પ્રતિબંધ મૂકનાર લોર્ડ વિલિયમ બેન્ટિંગ. તો મિત્રો, આ હતા જનરલ નોલેજના Most IMP 100 પ્રશ્ન. ભાગ હતો પાંચમો. 500 પ્રશ્ન જોયા, દરેક ભાગમાં 100 પ્રશ્ન છે. આઈ બટનમાંથી બધા ભાગ મળી જશે. પ્લેલિસ્ટની મુલાકાત લેજો, બધું ટોપિક વાઇઝ ત્યાં મૂકેલું છે. કંઈ પણ બીજી વસ્તુની તમારે જરૂર પડશે નહીં. ગમે તો લાઈક કરજો, વધારેમાં વધારે શેર કરજો, PareshVaghela ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન જરૂરથી દબાવજો. તો મિત્રો, બાય, ગુડ લક.